સૌને મારા નમસ્કાર. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, આ સામૂહિક જવાબદારીથી નીતિ આયોગે જે ઇન્ડિકેટર નક્કી કર્યા હતા એ પ્રમાણે પૂરા દેશના એકસો બાર જિલ્લાઓ, જે મહત્વાકાંક્ષી જિલ્લાઓ, આકાંક્ષી જિલ્લાઓ, જે એસ્પિરેશનલ એમાં કામગીરી થાય એના માટેના પ્રયત્નો કર્યા અને સાથે સાથે પાંચસો બ્લોક હતા પૂરા દેશના. એમાં મારા ગુજરાતના જે બે જિલ્લાઓ છે અને તેર જેટલા બ્લોક છે, એમાં મારો આ પંચમહાલ જિલ્લો, મારા પ્રભારી જિલ્લામાં ઘોઘંબા તાલુકો જે અવિકસિત હતો, એમાં નીતિ આયોગના જે ઇન્ડિકેટર પ્રમાણે આ બ્લોકમાં જે સો દિવસમાં જે અમારા તંત્રના માધ્યમથી, પદાધિકારીઓના સહયોગથી જે કામગીરી થઈ અને છ ઇન્ડિકેટર જે છે, આપણું જે પોષણનું છે, શિક્ષણનું છે, ખેતીવાડીનું અને સાથે સાથે જે સોઇલ હેલ્થ કાર્ડ, આશા વર્કર બહેનો, જે સગર્ભા બહેનોને જે મદદ કરી છે, સાથે સાથે અમારી આંગણવાડી વર્કર બંને બહેનોએ પણ સારી કામગીરી કરી. આ તમામ ઇન્ડિકેટરોમાં સો ટકા સફળતા મેળવી છે. સેલ્ફ હેલ્પ ગ્રુપોને પણ મદદ કરી છે, સો ટકા સફળતા મેળવી. એવા કર્મચારીઓનો આ સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમ જે યોજ્યો અને તમામને અમે સન્માન કર્યું છે અને એમાં મારા વહીવટીતંત્ર અને અમારા પદાધિકારીઓ, અમારા ધારાસભ્ય શ્રી નિમિષાબેન, ફતેહસિંહ બાપુ અને સી કે રાહુલજી અને જિલ્લા પંચાયત પ્રમુખ અને સંગઠનની ટીમ અને કર્મચારી મિત્રો સાથે મળીને કર્મચારીઓને ઢેર સારી શુભકામના પાઠવી છે. એમને કહ્યું છે, નવા નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે આગળ વધીએ. આ શરૂઆત છે. આ શરૂઆતને આગળ ધપાવતા રહો અને અન્ય તાલુકાઓમાં પણ આપણા કર્મચારી મિત્રો જે કામગીરી કરી રહ્યા છે એવા ફ્રન્ટ લાઇન વર્કર કર્મચારીઓનું આ સન્માન છે અને તમામને મારી ઢેર સારી શુભકામનાઓ.
સર, નારુકો.